ગુજરાત રાજ્યના નગરપાલિકાના રિજનલ કમિશનર બી એમ પટેલ ગાંધીનગરનાઓ આજરોજ મોડાસા શહેરની મુલાકાતે આવી પહોંચ્યા હતા. મોડાસા નગરપાલિકા વિસ્તારના ઓધારી ગાર્ડનના ઓવરબ્રિજ અને શહેરના વિવિધ રસ્તાઓનું જાત નિરીક્ષણ કર્યા બાદ મોડાસા નગરપાલિકા કચેરી ખાતે કામ અર્થે આવતા અરજદારો સાથે મુલાકાત કરી હતી.
હું B M Patel, રિજિયનલ કમિશનર, ગાંધીનગર, આજરોજ મોડાસા નગરપાલિકાની મુલાકાતે પધારેલ છે અને રોડ અને એક ગાર્ડન ખાતે ઓવરબ્રિજ છે, ફૂટ ઓવરબ્રિજ, તેની મુલાકાત કરવામાં આવી અને બીજા નગરપાલિકાના રોડ રિસર્ફેસિંગ કામોનું જાત નિરીક્ષણ કર્યું. અને સરકારની અત્યારે માન્ય મુખ્યમંત્રીશ્રીની વીડિયો કોન્ફરન્સની સૂચના મુજબ તમામ નગરપાલિકાઓમાં આવી રીતે અ, ચાલતા કામો અને રોડની કામોની અ, જાત નિરીક્ષણ કરી અ, એક અઠવાડિયા દરમિયાન અ, વિઝિટ કરી દરરોજનો અહેવાલ આપવાનો કાર્યક્રમ રાખેલ છે.
અ, બીજા કોઈ સૂચનો કર્યા સર?
બીજા તો જે અત્યારે જો વરસાદના જે મોન્સૂનમાં રોડ અને પાણી અને લોકોને સ્વચ્છતાનું અ, રહે ધ્યાન, એ પ્રમાણનું સૂચન કરેલું છે.